સર, આપણે જે લોકેશન ની વાત કરતા હતા ને, એ જંગલ અત્યારે આવી ગયું છે. અહીંયા અહીંયા જ તે આપણે જંગલની અંદર ચંદનના લાકડા ખરા ને, એ કાપવામાં આવે છે. ગુંડા અહીંયા જ આપણે મળી જશે. તો આપણે જઈશું અંદર.
ચાલ પરવીન, આજે પુષ્પા અને પુષ્પાના માણસોને રંગે હાથ પકડી લઈએ આપણે.
હા, ચાલો સર. સર, જો આ પુષ્પા અને પુષ્પાના માણસો ચંદનના લાકડા કાપી રહ્યા છે. વાહ સર, તમે એકને તો પાડી દીધો છે.
અરે આ શેખાવતના હાથમાં કોઈ બચ્યું છે?
સાચી વાત છે સાહેબ.
હાય ઓ ભગવાન, હું બચી ગયો, સારું થયું નહીં? મારા હાથમાં બંદૂક નહીં, કશું નહીં. મારા હાથમાં આવું ચીજ, આવું શું કહેવાય? આ આવો તો સારું થયું, બચી ગયો હું. હાય, કશું થયું નહીં મન. હવ ઓ મારા પુષ્પાબેન કેવું પડશે કે પેલા વાય ગયા છે, હું બચી ગયો હું.
ચાલ સાલાઓ, ચંદનની ચોરી કરો છો? ઘર જા. સર, બસ આટલા હાથમાં આવ્યા છે, બીજા ભાગી ગયા છે.
ચાલ પોલીસ સ્ટેશન લે લે બધાને.
સર, હું હમણાં પેલા બરાબર ના જુડી કાઢીએ. આપણે દંડો લાયા શું કરવા? આલે શું કરવા? આપણે હું હમણાં જુડવા પડશે. ઉભા રહો, તમે ના જુડશો, હું જુડું.
ઓ સાહેબ, ના મારશો, માફ કરો સાહેબ, માફ કરો સાહેબ.
પકડો.
સાહેબ
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી નહીં.
સાહેબ, ના મારશો
એટલે પૈસા આવી રીતે કમાવાય, આવી રીતે કમાવાય, આવી રીતે કમાવાય.
સાહેબ, હવે તો પૈસા નહીં તો શું કરીએ
વેલા જય
સાહેબ? માં મારશો, માફ કરજો સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
સાહેબ, બોલો પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ,
સાહેબ ભૂલ થઈ ગઈ, માફ કરજો સાહેબ,
સાલાઓને પૂરી દઈએ જેલમાં અંદર. ચલો
માફ કરો સાહેબ.
પોલીસ સ્ટેશનમાં લઈ જઈએ. હજુ આ આ મલાક કોને શું સાલા બનાવવાની વાતો કરો છો અમને?
ચાલ ચાલ
પકડી લો સાલાઓને.
પુષ્પા ભાઉ, આપણા માણસને પોલીસ વાળા પકડી ગયા છે.
पुष्पा पुष्पा नाम सुन के फ्लावर समझा है क्या? फ्लावर नहीं, फुल फायर हूं मैं।
હા, પુષ્પા સાલા વોકા નહીં વળેગા.
થાકી ગયા નહીં સર?
સાચી વાત છે.
આ જંગલ તો બહુ મોટું હોય. હા, પોલીસ સ્ટેશન આવી રહ્યું હોય, દેખાય જ છે.
પરવીન, તું આ લોકોને હાચવજે, મારે કંકુતરી છે તો હું ચોલ્લો કરીને આવું.
હા તો હા તો વાંધો નહીં, બાઇકમાં પેટ્રોલ નહીં, સાયકલ લઈને જજો.
ચાલે તેવું નથી. કશું વાંધો નહીં, આટલો નહીં તો લે પકડા.
હા હા.
પુષ્પા ભાઉ, આવી ગયું પોલીસ સ્ટેશન.
ચાલ.